આપણો ફોન ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આપણી ઘણી વાતોને સાંભળે છે. આપણા ફોનની પાસે આપણે ઘણીવાર છે ને કોઈ વાતો કરતા હોઈએ છીએ, કોઈ પણ સાડી પરચેસ કરવી છે, કોઈ ક્લોથ્સ પરચેસ કરવા છે, કોઈ હોમ ડેકોરની વસ્તુ પરચેસ કરવી છે. ધેન આફ્ટર આપણે આપણા social media ને જ્યારે ઓપન કરીએ છીએ તો આપણને આપણા social media માં એ વસ્તુની એડ, ઓથેન્ટિક એડ દેખાય છે કે આ વેબસાઇટ ઉપર તમને 80% ઓફ મળશે, બીજી વેબસાઇટ છે કે જેની ઉપર તમને 70% ઓફ મળશે, આ વેબસાઇટ ઉપર તમને સારી વસ્તુ મળશે. તો મિત્રો, how is this possible? આપણા ફોનની અંદર એક સેટિંગ્સ છે, Permission Manager. Permission મેનેજરમાં જઈને મિત્રો તમારે ચેક કરવાનું છે કે કઈ કઈ એપ્લિકેશનને તમે કયા કયા પ્રકારની પરમિશન આપેલી છે. It means કે તમારા ફોનમાં કેટલી એપ્લિકેશન્સ એવી છે કે જેને તમારા કોલ લોગની જરૂરત જ નથી, છતાં પણ એ એપ્લિકેશન તમારા કોલ લોગ્સ જોઈ શકે છે. ઘણી એપ્લિકેશન્સ એવી પણ હશે કે જેની પાસે તમારા ફોનના કેમેરાના પણ એક્સેસ હશે, કોન્ટેક્ટના પણ એક્સેસ હશે, ઇવન ફાઇલ્સના પણ એક્સેસ હશે, લોકેશનના એક્સેસ હશે, માઇક્રોફોનના એક્સેસ હશે, ઇવન નોટિફિકેશન છે, ફોટોસ છે, વિડીયોઝ છે, ફિઝિકલ એક્ટિવિટીઝ છે, એસએમએસ છે. It means કે આ આખું લિસ્ટ છે મિત્રો. તમારા ફોનમાં સેટિંગ્સમાં પરમિશન મેનેજરમાં જઈ અને તમે ચેક કરો કે કઈ એપ્લિકેશનને કયા પ્રકારના પરમિશનની જરૂર છે અને કઈ એપ્લિકેશનને કયા પ્રકારના પરમિશનની જરૂર નથી. હવે ઘણી એવી social media હશે કે જે તમારો માઇક્રોફોનને એક્સેસ કરતું હશે, તો તરત જ એ એપ્લિકેશનને don't allow કરી નાખો કે જેથી એ એપ્લિકેશન તમારો વોઇસ ન સાંભળી શકે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો. Stay safe, stay protected. જય હિન્દ.